ભગવાન રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામનું આ ગીત આવ્યું એટલે યાદી થઈ. આપણો ભારત વર્ષ દરેક જ્ઞાતિથી રૂડો છે. હું કાયમ બોલ્યો છું, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ એક મળી અને ભારતને સુપર પાવર બનાવવાનો છે, એ વાત હકીકત છે. જ્ઞાતિવાદની વાત સાહિત્યકાર તરીકે કોઈ દી ન કરાય અને હું તો કરું જ નહીં, બધાને એક કરવાની વાત કરું છું. હા, પણ એક વાત કહી દઉં અહીંયાથી કે ભારતમાં રહીને આમીર ખાન એમ કહેતો હોય કે મેરી પત્ની યહાં સેફ નહીં હે, તો પાકિસ્તાન ભેળું થા ગુગલું, અહીંયા હું ડાયટો છે, એ વાત તો હકીકત છે કે નહીં? હા, એક ઝટકામાં ભારતની આન બાન ને શાન ઊંચી કરી દીધી ડોક્ટર અબ્દુલ કલામની જનેતાને મારા સો સો સલામ છે. પણ ઘણા વર્ષો પહેલા શાહરૂખ ખાનને અમેરિકાના એરપોર્ટમાં રોકવામાં આવ્યો, તેથી અહીંયાનો એક એ વખતનો મંત્રી ઊંચો થઈ થઈને એમ કહેતો હતો કે એ હિન્દુસ્તાન કા અસ્તિત્વ જોખમ મેં હે. ઓલાને રોક્યો એટલે એ મને વાંધો નથી, પણ એવી જ રીતે ડોક્ટર અબ્દુલ કલામને એ વખતે દિલ્હીના એરપોર્ટમાં રોક્યો તો તેથી કાંઈ નહોતો બોલ્યો, એટલે પીડા છે ને અહીંયા રાયડું નાખીને બોલવું પડે છે. બાકી આમાં ક્યાં જ્ઞાતિવાદની વાત છે? અમે ભગતસિંહની વાત કરી છે તો અશફાકુલ્લા ખાનની પણ વાત કરી છે. અમે કાદુ મકરાણીના રાહડા ગાયા, jogidash khumanના ગાયા છે. જે છે અહીંયા રહીએ. પણ હું અબ્દુલ હમીદને કાયમ યાદ કરું છું, મા ભોમ માટે જેને બલિદાન આપી દીધું પાકિસ્તાનની સામે. તમે વિચાર કરો, 1965માં મોતની સામે જેને કહેવાય ડગલા માંડી પાકિસ્તાનની હાથ હળગતી ટેન્કુ હળગાવી અને શહીદ થઈ ગયો. અબ્દુલ હમીદની જનેતાને મારા વંદન છે. પણ અહીંયા રહીને ઘણાનો હક થાય છે એટલે બોલવું પડે છે, એની વાત છે. અને બીજી વાત, તમને ભગવાન રામનું મંદિર બની ગયું છે, આમ પૂર્ણ થવા આવ્યું, પ્રતિષ્ઠા થવાની છે. મારે ગીત આગળ ગાઈશું, કહીશ તમને, પણ એનો આનંદ છે. પણ મને ઘણા પ્રશ્ન કરતા હોય, મને કોકે પૂછેલું કે આ રામ મંદિર બન્યું એમાં તમારું શું કહેવાનું? મેં કીધું અયોધ્યામાં રામ મંદિર જ હોય ને, અમે ક્યાં કાબુલમાં બનાવવાનું કહીએ છીએ? એ તો હકીકત છે. હવે આ બરોબર. હવે બીજું, કાબુલમાં ખોજશો ને તો અમારા જ મંદિરોનો અવશેષ નિહેરશે અને અયોધ્યામાં ખોજશો તો અમારી જ નિશાની નિહેરશે. એ તો હકીકત છે કે નહીં? જે સાચું છે. હું જો કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, અહીંયાથી જેટલું બોલો એ મારી જવાબદારી સાથે બોલું છું. અને મેં અમુક તર્કની વાત કરી હોય, બધી નહીં, તર્કની વાત કરી હોય, એના માટે કોર્ટમાં જવા માટે પણ હું તૈયાર છું. હું વિચારા વગર કોઈ દી અહીંથી બોલતો નથી, એ તમને કહી દઉં. પણ એક વાત કહી દઉં, નગરના નામ બદલવાની વાત આવે, રસ્તાના નામ બદલવાની વાત આવે, ગામના નામ બદલવાની વાત આવે, તો કોઈ પૂછે કે આ બરોબર છે, યોગ્ય છે, અને મારા આ એક જવાબ સનાતન ધર્મના સાહિત્યકાર તરીકે હિન્દુસ્તાનની કોઈ જ્ઞાતિ જાતિ નહીં પણ વિશ્વમાં આખાને મારો આ વાત છે, મારી નો બધાને જવાબ છે મારો કે આ વાત મૂકું છું, નિર્ણય તમે લેજો જેને ખબર, પણ સાચી વાત તમને સમજાવું કે એક ભાઈએ ગ્રાહ માટે, સત્તા માટે, લોભ લાલચ માટે થઈ હગા પોતાના ત્રણ ભાઈઓને મારી નાખ્યા હોય. સાંભળજો, પુરાવા સાથે ઓથેન્ટિક વાત કરું છું. એક માણસે પોતાના હગા ભાઈને દિવાલમાં ચણાવીને માર્યા હોય, ભૂંડાએ માથા કાપીને માર્યા હોય, પોતાના હગા ભાઈને આ માથું કાપીને એની ભેટ જેલમાં પોતાના બાપને મોકલી હોય કે લે બુઢે એ ભેટ દેતા હું તેરે કો. બાપના નામ દઉં, દીકરાનું નામ દઉં, હમણાં કોના નામના રોડ રસ્તા હોય એ વાત કરું છું. પોતાના મા બાપને જેલમાં પૂર્યા, મરવા ટાણેનો બાપ બોલ્યો છે શાહજહાં, સાંભળજો, ઔરંગઝેબનો બાપ કે મુઝે થોડા પાણી પિલા દે ઔરંગઝેબ, મેં મર રહા હું, મેં જા રહા હું, થોડા સા પાણી પિલા દે. બહુ વિનંતી કરીને કીધું કે નહીં, બુઢે કો કોઈ પાણી નહીં દેગા આપ, બરોબર. હવે મરવા ટાણે છેલ્લે ખબર પડી ગઈ શાહજહાને કે હવે મને પાણી આ નહીં પીવડાવે, મારો દીકરો પીવા દે. તો એ મરતા મરતા શાહજહાં બોલ્યો, ઈ અહીંથી સાહિત્યકાર તરીકે કહું છું, ઓથેન્ટિક વાત કરું છું. શાહજહાએ મરવા ટાણે એટલું કીધું કે એ ઔરંગઝેબ, તારા કરતા તો સનાતન હિન્દુ ધર્મવાળા હારાક મર્યા પછી પીપળે પાણી રેડવા જાય છે, તો જીવતા મા બાપને પાણી નથી પીવડાવતો ભલા માણસ. ફારસીમાં કવિતામાં શાહજહાં બોલ્યો, ઈ મેં કીધું છે. આમાં કોઈને વાંધો હોય તો પેલા શાહજહાંને પૂછે, એ તો હકીકત છે કે નહીં? હવે મારું કહેવાનું ઈ છે કે ઈ પોતાના ત્રણ ભાઈઓને મારી નાખે, ગરા હાટું મા બાપને જેલમાં પૂરીને ભૂંડાએ મારે, એના નામના રોડ ને રસ્તા નગર હોય કે એક બાપના વચનને ખાતર કહી દે 14 વર્ષ વનવાસ ભોગવી લો, બાકી અયોધ્યાની ગાદી નો ખપે. બીજો કે હું હારે, ત્રીજો કે નંદીગ્રામમાં ખાડો ગાળીને બેહું, બાકી મારે અયોધ્યા ન જઈ. ચોથો કે એ બાજુ લમણો ન વાળું. એના નામના રોડ રસ્તા નગર હોય કે આના નામના નક્કી દુનિયા કરે. હું તો સનાતન ધર્મના સાહિત્યકાર તરીકે આપની આગળ રજૂઆત કરું છું. એક પ્રસંગ ઉપર મારે જવું છે, પણ એની પહેલા એક ગીત આપ બધાને ખૂબ ગમે છે અને ખૂબ એ વધાવ્યું છે, એ ગાયન પછી એક વાર્તા મારે કરવી છે ખાસ. અહીંયા થોડુંક અમારું વજનદાર સાહિત્ય ખરું, આમ ફોરું ફોરું તમને નહીં લાગે, પણ ઘેરે ગયા પછી વિચારતો તો ખબર પડશે કે અમે કંઈક સાચું હોનું લઈને આવ્યા છે, એ ગેરંટી આપું છું. પણ એની પહેલા એક આ ગીત. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં બે લહેરાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા. આહા. સાધુજી, આહા. સીતારામ. આ ચડંગ સાડી વાદળા કાળા ગોબળાંગ બાર ચોગદા સુવત રાતી માથે ઉતરા દરાર તત સિંગોરા મોરલા માથે વા હરી મંડાણી જાડી એક ધારા એક રાજા એક ધારા હાડો એક તારા એક રાજા મંડાણા પાર તત વૃખંડે રંગ વાળા પડ કાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલો નગાવાળા થી કાળા નદી નાળા ફાડીને ગાળા માથે જાળા તળા ફેલી આગ તોડતા તો હુદાવાળા માહે પાળા સરિતા દોર મહાલ પાણી વાળા ખડ કારા એક ધારા પા. આહા. આહા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा। राम आएंगे आएंगे राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी। आहा। दीप जला के मैं दिवाली मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे પાપ કટ જાએંગે, રામ આએંગે. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, રામ આએંગે. આહા. આહા.